વીજ કેબલ ચોરીનો વણશોધાયેલ ગુનો શોધી કાઢી આરોપીઓને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ મિલકત સંબંધી વણશોધાયેલ ચોરીના ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અનુસંધાને આજ રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને જિલ્લામાં વણશોધાયેલ મિલકત સંબંધી ચોરીઓના ગુનાઓ શોધવા માટે સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ બલભદ્રસિંહ રાણા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ ઝાલા, ધનજીભાઈ આયર, સુનિલભાઈ પરમાર તથા નરેન્દ્રસિંહ સોઢા વગેરે મિલકત સંબંધી ગુનાઓ શોધવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન એએસઆઈ બલભદ્રસિંહ રાણા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ જાડેજા નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે નલિયા પોલીસ સ્ટેશન વિસ્તારના ભાચુડા સબ સ્ટેશનથી નલિયા નૈત્રા જતા વીજલાઇનના ટાવરમાં લગાડેલ એલ્યુમિનિયમના કેબલ વાયરોની ચોરી થયેલ, જે ચોરીમાં સંડોવાયેલ ઈસમો ગફુર નોતિયાર રહેવાસી ભુજ તથા મીરખાન મમણ રહેવાસી નાના વરનોરા, તાલુકો ભુજ તથા ઇકબાલ શેખ રહેવાસી ભુજવાડો હાલે ખાસરા ગ્રાઉન્ડ પાસે ચાની હોટલ પર હાજર છે. જેથી મળેલ હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા મજકૂર ત્રણેય ઈસમો મળી આવતા યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણાવેલ કે અમે ત્રણેય ઈસમો તથા હાજી મમુ મમણ રહેવાસી નાના વરનોરા, તાલુકો ભુજવાડો ભેગા મળી વીજ લાઇનના ટાવરમાં લગાડેલ એલ્યુમિનિયમના કેબલ વાયરોની ચોરી કરેલ હોવાની હકીકત જણાવેલ હતી. જેથી મળી આવેલ મુદ્દામાલની સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરી તેમજ મજકૂર ઈસમોને સીઆરપીસી કલમ એકતાલીસ પેટા કલમ એક પેટા કલમ ડી મુજબ અટક કરી આગળની કાર્યવાહી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. મળી આવેલ મુદ્દામાલ રોકડા રૂપિયા ચાલીસ હજાર. પકડાયેલ આરોપી મીરખાન જાકુબ મમણ તેમજ ગફુર મામદ નોતિયાર તેમજ ઇકબાલ મામદ શેખ, જ્યારે પકડવાનો બાકી આરોપી હાજી મમુ મમણ રહેવાસી નાના વરનોરા, તાલુકો ભુજ.